મહીસાગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આત્મનિર્ભર ભારત એના ઇન્ચાર્જ અને પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ માન્ય દિનેશભાઈ, પાર્ટીના ખાનપુર મંડળના પ્રમુખ માન્ય વિનોદભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ બેન રશ્મિકાબેન, એપીએમસીના ચેરમેન ભુલાભાઈ, આપણા કારોબારી અધ્યક્ષ અને આ જિલ્લા પંચાયતના સભ્ય એવા ભાથીકાકા, આપણા બીજા જિલ્લા પંચાયત સભ્ય પ્રતિનિધિ એવા પીડી માલીવાડ, એવા જ ગજેન્દ્રભાઈ, એવા જ પૂર્વ આપણા મહામંત્રી કાળુભાઈ સાહેબ, કારોબારી અધ્યક્ષ બેન અંબાબેન, જેઠાભાઈ, ઉમેશભાઈ પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ, આપણા રેવાભાઈ, હાથીભાઈ અમારા, બાપુ અમારા, એવા સૌ મંચસ્થ મહાનુભાવો, પિંકેશભાઈ, મારી સામે બેઠેલા ઘણા વડીલો બેઠા છે, એવા સૌ સરપંચ મિત્રો, અમારા બાબુલાલ, લાડુ કાકા, રમણભાઈ, ઘણા બધા બેઠા છે, અરવિંદભાઈ, સૌ ભારતીય જનતા પાર્ટીના અગ્રણી કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આજની વાત સ્નેહ સંમેલન છે ત્યારે નવા વર્ષમાં સૌને મારા ભારતીય જનતા પાર્ટી વતી નૂતન વર્ષાભિનંદન. મિત્રો, નવું વર્ષ છે, પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ નવું વર્ષ આપણું બધા માટે ખૂબ સુંદર જાય, યશસ્વી જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ. આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ વિષયનું વક્તવ્ય મારે આપવાનું છે, એ સિવાયની હું વાતો નહીં કરું. દિનેશભાઈએ પણ બી વાત કરી અને આના પ્રણેતા અત્યારે હાલમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. ભૂતકાળમાં લાલ બહાદુર શાસ્ત્રી હોય કે દત્તો આપણે શું નામ આરએસએસમાં હેગડે નહીં, ઠીંગડેજી, એમણે આ પહેલી શરૂઆત કરી હતી અને એમણે કહ્યું હતું કે આત્મનિર્ભર ભારત જ્યારે થશે તો આ દેશ સોનાની ચીડિયા તે વખતે ગણાતી હતી એવી ફરી સોનાની ચીડિયા થશે. અને આ શરૂઆત આપણા ઘરથી કરીએ. આપણે આપણા ઘરથી એટલા માટે કહું છું તમને કે તમારા ઘરને પહેલું આત્મનિર્ભર ઘર બનાવવું પડશે. આપણે દિનેશભાઈએ વાત કરી કે કોલગેટ લેવા જઈએ છીએ, પણ બાવળીનું દાંતણ અને લીમડાનું દાંતણ આપણી પાસે છે અહીંયા. એને લઈને જો દાંતણ આપણે કરીશું તો નિરોગી રહીશું અને આત્મનિર્ભર બનીશું. શરૂઆત કરીશું આપણા ઘરનું ખાવાનું. આપણે આપણા ઘરમાં ખાતરની લાઈનોમાં ઊભા રહીએ છીએ આજે બી આપણે યુરિયા અને ડીએપી લેવા માટે, અને એના કારણે રોગ આપણા શરીરમાં આવ્યા છે. દવા છાંટવા માટે દવાની દુકાને જઈએ છીએ, પણ આપણે આપણા ઘરની જમીનમાં આપણું પોતાનું જે ઉગાડવાનું છે આપણી ગાય ભેંસનું ખાતર નાખીને, આપણું દેશી ખાતર નાખીને જો ખાવાનું ઉગાડીશું અને એ પહેલું ખાઈશું તો આત્મનિર્ભર પણ બી થઈશું અને નિરોગી પણ બી થઈશું. શાકભાજી બજારમાં આપણી પાસે જમીન છે છતાં બજારમાં લેવા દોડી જઈએ છીએ આપણે. આપણે જો એનું ઉત્પાદન આપણા ઘરે બહેનો કરશે અને એ પોતાનું શાકભાજી દવા વગરનું, ખાતર વગરનું જો આપણે ખાઈશું તો દવાના પૈસા આપણે નહીં ખર્ચવા પડે અને આત્મનિર્ભરની શરૂઆત થશે. દૂધ આપણે એવી રીતે પશુપાલન આપણે જાતે કરીએ છીએ, ઘરનું દૂધ બધું વેચી દઈએ છીએ આપણે, ડેરીમાં પૈસા આવે 10 દિવસ એટલા માટે. પણ એ દૂધ આપણે પોતે વાપરી, ઘી અને દહીં પણ બી, છાશ પણ બી જો પોતાની વાપરીએ તો આપણા પૈસાની બચત થવાની છે અને આત્મનિર્ભર આપણે પોતે થવાના છીએ. ગાયને પણ બી કે ભેંસને રજગો નાખવાનો થાય ને ખાતરવાળો રજગો જલ્દી ઉગાડીને જો એ ખવડાવીશું તો એ દૂધ અને દહીંમાં અને છાશમાં આપણી પાસે આવવાનું છે. અને એના કારણે આ રોગ ઊભા થયા. બાકીના પહેલાના લોકો 100-100 વર્ષ જીવે તો એને કશું થતું નહોતું, તાવ આવે તો એની જાતે 4 દિવસમાં મટી જતો હતો. સહન શક્તિ પણ બી આપણી ઘટી ગઈ છે. તો આ આત્મનિર્ભરની વાત એટલા માટે મોદી સાહેબે કહ્યું કે ભાઈ બાજરી ખાતા હતા એ બાજરી ખાઓ, મિલેટ્સની વાત કરી, મકાઈ ખાતા હતા એ મકાઈ ખાઓ. આ ઘઉં તો ઓસ્ટ્રેલિયાથી આવેલા છે, ઘઉં ખાવાની ક્યાંય જરૂર નથી. આપણે જુવાર ખાવાની જરૂર છે, રાગી ખાવાની જરૂર છે, બંટો આપણે ખાવાની જરૂર છે. આપણી જે જૂની પદ્ધતિવાળી જે વસ્તુઓ હતી એ આપણે ખાવાની જરૂર છે, ત્યારે આપણે આત્મનિર્ભર બનવાના છીએ. મિત્રો, દિનેશભાઈએ સરસ વાત કરી. મોદી સાહેબે કહ્યું છે વોકલ ફોર લોકલ, એટલે કે આપણું ઉત્પાદન આપણે વાપરીએ. આપણે તો મોબાઈલ લેવાનો હોય તો આપણે જાણીએ કે ફોરેનનો છે, પહેલું પૂછીએ જોરદાર છે કે ભાઈ આમાં કેમેરો કયો છે કે, પણ હવે તો આ મોબાઈલનું ઉત્પાદનમાં ભારત અગ્રેસર છે. મેડ ઇન ઇન્ડિયા વાળો મોબાઈલ આપણે લઈએ. કપડાં લેવાના હોય ત્યારે આપણું જ કપડું વિદેશમાં જાય અને વિદેશમાંથી પાછું અહીં બ્રાન્ડ થઈને આવે તો કે મેડ ઇન અમેરિકા છે એ લઈએ આપણે. ખરેખર ઉત્પાદન કપાસનું સૌથી વધારે ભારત દેશ કરી રહ્યો છે, તો મેડ ઇન ઇન્ડિયાનું કાપડ લઈએ આપણે. આપણા મનમાં ફોરેન ઘૂસી ગયું છે. સારું છે, હજી ગામડાના લોકો તો આપણા આમાં હજી આવ્યા નથી, પણ આપણા લોકો જે સિટીમાં ગયા એ વધારે ફોરેનનો આગ્રહ રાખે છે. મોદી સાહેબે કહ્યું કે લડત કરવી એના કરતા વેપારમાં લોકોને મારો. પાકિસ્તાન જોડે યુદ્ધ કરવું કે બાંગ્લાદેશ જોડે યુદ્ધ કરવું એના કરતા એને વેપારમાં મારવો પડે. બાંગ્લાદેશનું જે કાપડ છે એ આખા વિશ્વમાં જાય અને એક્સપોર્ટ થવા માટે આપણા ભારતમાં આવતું હતું અને ભારત દ્વારા એક્સપોર્ટ થતું હતું. મોદી સાહેબે બંધ કરી દીધું. સાહેબ, એની જોડે યુદ્ધ નથી કરવું. આજે એને એક્સપોર્ટ કરવાનું થાય તો 40% ખર્ચો વધી ગયો છે.
એટલા માટે આપણે ચાઇનાની વસ્તુ લેવાની, એની જોડે યુદ્ધ કરવું એના કરતાં એની વસ્તુ ખરીદવાની બંધ કરી દો. 40% વસ્તુ ચાઇનાની ઇન્ડિયામાં વપરાય છે. કેટલી? 40%. જો ભારતના તમામ લોકો નક્કી કરે કે આ 40% વસ્તુ આપણે વાપરવી નથી, ચાઇના એમને એમ ઘૂંટણીએ પડી જાય. યુદ્ધ કરવાની વાત તો ક્યાં ગઈ, કારણ કે પૈસા તો દરેક દેશને જોઈએ છે. કોરોનાની મહામારીમાં આપણી રસી ઉત્પન્ન થઈ, આપણા ઇન્જેક્શનો આપણા પોતાના ઉત્પન્ન થયા, ત્યારે આપણે ટકી શક્યા. આ કામ મોદી સાહેબે કર્યું, આપણા દેશના વડાપ્રધાને કર્યું. અને 150 દેશોને આ રસી આપણે આપી અને એમાંથી 73 દેશોને તો મફત આપી. એ સેવાનું કામ પણ બી કર્યું છે. આરોગ્ય ક્ષેત્રે આ દેશ ખૂબ આગળ છે. અમેરિકાને આપણી દવાઓની જરૂર છે. ટ્રમ્પે અત્યારે ટેરિફ આપણી પર 50% નાખી દીધો, પણ નાખ્યા પછી એ જ ફસાઈ ગયો. દેશના વડાપ્રધાન અમેરિકામાં યુદ્ધ ચાલુ થઈ ગયું, કારણ ખાવાની આઈટમો અને દવા આ બંનેમાં 50% ટેરિફ નાખ્યો, ડબલ ત્યાં મોંઘું થઈ ગયું, લોકો ખરીદી ના શકે એવું થઈ ગયું. મોદી સાહેબે કહ્યું કઈ વાંધો નથી, મારે વેપાર કરવો નથી, કોઈ ચિંતા ના કરી, આપણી વસ્તુ બીજા દેશમાં વેચીશું, કોઈ ચિંતા નહીં, આપણે આપણી ખરીદો, આપણે બહારના દેશનું બંધ કરો. કારણ આખા વિશ્વમાં ઉત્પાદન કરવાની શક્ય બધી શક્તિ છે, પણ વાપરવાની તાકાત નથી. કેમ? દેશની વસ્તી જો સૌથી વધારે આખા વિશ્વમાં હોય તો ભારત અને ચીન પાસે છે. ખરીદવા વાળા લોકો તો જોઈએ ને. અમેરિકા ઘણું ઉત્પાદન કરે, પણ વેચે ક્યાં માલ? આપણે ખરીદીએ છીએ ત્યારે એ જીવે છે. જો આપણે ખરીદવાનું બંધ કરી દઈએ તો ભારત દેશ, ભારતની જ વસ્તુઓ આપણે જો ખરીદીશું તો ભારત દેશ ફરીથી સોનાની ચીડિયા થવાનો છે. અને એટલા માટે ભારત દેશની વસ્તુઓ વાપરો. લુણાવાડામાં વેપારીઓને પણ બી આપણે કહેવું પડશે જઈને કે ભાઈ તમે ચાઇનાની કોઈ વસ્તુ રાખતા નહીં, અમેરિકાની કોઈ વસ્તુ રાખતા નહીં. અમે દરરોજ ક્યાં પૂછપૂછ કરીએ? અમે ભારતની વસ્તુઓ જ ખરીદવા માંગીએ છીએ અને ભારતની વસ્તુ હશે એ અમે ખરીદીશું. આપણે બધાએ રેલી કાઢીને વેપારીઓને કહેવું પડશે કે તમે ભારતની વસ્તુઓ રાખો, એ જ અમને આપો. ધીમે ધીમે ખરીદવાની બંધ કરીશું તો વેપારીઓ પણ બી આપણી જ વસ્તુ લે. આપણે ખાતર વગરનું પકવીને જો બજારમાં લુણાવાડામાં વેચવા જઈએ તો ડબલ ભાવ મળે. આજે બી ડબલ ભાવ મળે. લોકોને જોઈએ છે પણ વસ્તુ છે નહીં. પણ આપણા મગજમાં એમ છે કે ડબલ ઉત્પાદન કરવું એટલે ખાતર લેવા જ જઈએ, દરરોજ મોંઘું ખાતર લેવા જઈએ છીએ અને ખર્ચો કરીએ છીએ. એમાંથી આપણે બહાર આવવાનું છે. અને એટલા માટે મોદી સાહેબે મેક ઇન ઇન્ડિયા અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા શરૂ કર્યું છે, કે જેના કારણે મુદ્રા લોનની વ્યવસ્થા પણ બી કરી છે કે આપણા યુવાનો 10 લાખ સુધીની મુદ્રા લોન લે અને નાની નાની વસ્તુઓનું ઉત્પાદન કરે, લઘુ ઉદ્યોગો ઉત્પન્ન થાય એના કારણે, અને એની વસ્તુઓ આપણે અહીંયા ગાડી વાપરીએ. મોદી સાહેબે કહ્યું કે રોજગાર એટલે શું?
તો કે ભાઈ તમે ભજીયા બનાવો એ રોજગાર કહેવાય. તો કોંગ્રેસવાળા કહેવા માંડ્યા કે મોદી સાહેબ તો ભજીયા પકોડા બનાવવાનું કહે છે. એટલે ભાઈ, નોકરી કરવા 5,000માં જવું એના કરતા ભજીયા વેચો તો 25,000 મળે. લુણાવાડામાં પૂજા હોસ્પિટલની આગળ એક પૌવા ચણા પુલાવ વાળો છે આપણા, જો આ જિજ્ઞેશભાઈના ગામનો છે, એટલે અહીંનો છે સાહેબ. દરરોજની 20 બોરી પૌવા કાઢે છે, 20 બોરી પૌવા અને વેચે છે, અને દરરોજના 10,000 રૂપિયા પોતે રોકડા કમાય છે. 10,000 રૂપિયા એક લારી ઉપર. નોકરી કરવા જવી એના કરતા નાનો મોટો રોજગાર અથવા ધંધો કરીએ તો આપણે આગળ જવાય. આપણને તો નોકરી કરવા જવું છે, 10,000 ની મળે તો કચ્છમાં જવું છે, એવો વિચાર છે. એવો વિચારને આપણે બંધ કરવો પડશે. નાનો મોટો વેપાર કરીએ, ગમે તેવો વેપાર કરીએ, આપણા ઘર આંગણે કરો, ઘરનું ખાઈને ઘરમાં રહીને જીવવાનું, એના આધારે આપણું કામ થવાનું છે. એના માટેની વાત આ મોદી સાહેબ કરી રહ્યા છે અને એ વાત લઈને એટલા માટે આત્મનિર્ભર ભારતની વાત કરી છે. પોતાની જાતે બનાવો, પોતાની જાતે. અને આ પૈસા કમાવાની વાત નથી, આ આત્મસન્માનની વાત છે. ગર્વથી માથું ઊંચું કરીએ એની વાત છે. ભાઈઓ ભાઈઓ વચ્ચેનો પ્રેમભાવ રહે એના માટેની વાત છે. જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેનો પ્રેમભાવ રહે એના માટેની વાત છે. ભગવાને પણ બી વર્ણ બનાવ્યા હતા, એ કોઈ જાતિ ઉત્પન્ન કરવા માટે વર્ણ નતા બનાવ્યા. તે દિવસે આપણને ખેતી સોંપી હતી બધા લોકોને ભેગા કે ભાઈ તમારે ખેતી કરવાની, લુહારે લુહારી કામ કરવાનું, સુથારે સુથારી કામ કરવાનું, માછીએ માછીમારનું કામ કરવાનું. એટલે પોતપોતાને એના વર્ગ પાડ્યા હતા. પણ એને આપણે જાતિમાં લઈ ગયા અને એની લડાઈ આ લોકોએ આપણને ઘાલી દીધી, અંગ્રેજોએ ઘાલી ગયા છે. એમને ખબર છે કે આ ભારત બુદ્ધિશાળી દેશ છે, બુદ્ધિશાળી પ્રજા છે, એને આ લડાઈ નાખવી પડશે જ્ઞાતિઓ વચ્ચેની, પ્રદેશ વચ્ચેની, અને આ યુદ્ધમાં એ પોતાની જાતે મરી જશે. આપણે જાતે મરી જઈએ એવું એ ગોઠવીને ગયા. મેકોલોએ અહીં આવીને શિક્ષણની પદ્ધતિ એવી દાખલ કરીને ગયો કે જે આપણે નોકરી સિવાય બીજું કામ કરીએ જ નહીં, ક્લાર્કો પેદા કરવાનું કામ કરીએ. એ કામ કરીને મેકોલો ગયા. રોજગારી ઉત્પન્ન થાય, ધંધો કરી શકો એવું જીવન જીવીએ એવી વાત એણે ના કરી. એટલે વેપારમાં આપણે પછી પાછળ રહ્યા. બાકી શરૂઆતમાં વેપારમાં સૌથી આગળ આ ભારત દેશ હતો. આપણા મરી મસાલા આખા વિશ્વમાં પ્રખ્યાત હતા. આજે આપણે દૂધના ઉત્પાદનમાં અગ્રેસર છીએ, બાજરીના ઉત્પાદનમાં અગ્રેસર છીએ, કપાસના ઉત્પાદનમાં અગ્રેસર છીએ, મગફળીના ઉત્પાદનમાં અગ્રેસર છીએ. ખેતી આધુનિક આપણે કરવા જઈએ છીએ અને એના કારણે આપણે બધું જ કામ કરી શકીએ એમ છીએ. મિત્રો, ઘર આંગણે લાંબી વાત કરવી નથી, પ્રમુખ સાહેબ છે, પણ આપણે બધાએ આજે સંકલ્પ લેવડાવવાના છે. અહીંયાથી સંકલ્પ લેવાનો છે કે આપણે આપણા દેશની વસ્તુ ખરીદીશું.
પહેલા સોનામાં વેપાર ચાલતો હતો. 1970 પહેલાના જે લોકો છે એ બધાને ખબર છે. તે વખતે એકબીજાને સોનું આપીને એનો વેપાર ચાલતો હતો. પૈસા હતા, પણ પૈસાનો વેપાર કેવી રીતે? લોકો ઘણા એમ કહે છે કે રૂપિયા આપણા દેશના હોય તો નોટો છાપી નાખો ને, બધા દેશવાળા પોતપોતાની નોટો છાપી નાખે તો એમ છપાતી નથી ભાઈ. જેટલું સોનું હોય એટલી જ નોટ છાપી શકે. એટલા માટે એમના ડોલરમાં ને આપણા રૂપિયામાં ઘણું અંતર છે. અને એમણે 1971માં ગોલ્ડનો વેપાર બંધ કરીને ડોલરમાં વેપાર અમેરિકાએ શરૂ કરાવડાયો અને એનું કમિશન ભલે 0.25 પૈસા છે, પણ એ કમિશન એ દેશને મળે છે. એટલા માટે આ ધોળિયાઓ માલદાર છે અને આપણે ઘરના ઘર રહ્યા છીએ. મોદી સાહેબે એટલે કહ્યું કે 40 દેશો ભેગા થાવ બીજા, અને બ્રિક્સમાં નક્કી કર્યું કે ભાઈ હવે રૂપિયામાં વેપાર કરીશું આપણે. અને આપણે એટલે વેપાર કરવા માટે રશિયા જોડેનું પેટ્રોલિયમ આજે ખરીદીએ છીએ 25% ઓછા ભાવમાં, 25% ઓછા ભાવમાં. અમેરિકા એના માટે આ ટ્રમ્પ અકળાયેલો છે, દરરોજ આપણી સામે યુદ્ધ કરે છે, એનું કારણ આ છે. મોદી સાહેબ 25% નફો કરી અને ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયા નાખે છે. એ બુદ્ધિથી પૈસા લઈ આવ્યા છે. એટલા માટે ગુજરાતની સરકારે 12,000 કરોડ રૂપિયાનું પેકેજ આપ્યું છે, એમને આપ્યું નથી મિત્રો. આપણો ખર્ચો છે એનાથી ડબલ પૈસા જેને નુકસાન ગયું એને આપ્યું છે. આ તો કોંગ્રેસ, એને એમ ખબર છે જિંદગીમાં એણે હેક્ટર દીઠ 25,000 રૂપિયા આલ્યા નથી. એમણે 10,000 ઉપર ક્યારેય હેક્ટર દીઠ આલ્યા નથી, રેકોર્ડ છે પાછલો. છતાં સરકારે આપ્યા હતા કે હવે 50,000 આલો, 25,000 આલ્યા હતા કે 50,000 આલો. એમને તો બોલવાનું છે, વિરોધ કરવાનો છે, કશું જ નહીં. આપણી સરકાર દિલ્હીમાંથી જતી રહી બિચારાની, પંજાબમાંથી ફરી જતી રહેવાની છે. અને બિહારમાં લોકો એમ કહેતા હતા કે સરકાર જતી રહેવાની છે, પણ સાહેબ ડબલ સેન્ચુરી મારી છે. જિંદગીમાં ના આવી હોય એટલી સીટો નરેન્દ્ર મોદી સાહેબ એમની આખી સરકાર લાવી છે. એટલે આપણે કોઈએ, આપણા કાર્યકર્તા કે કોઈએ એવા વહેમમાં રહેવાની જરૂર નથી કે સરકાર બદલાઈ જશે. 2047 સુધી મોદી સાહેબ જ રહેવાના છે ને જીવવાના છે. 100 વર્ષ પૂરા કરશે ત્યાર સુધી વડાપ્રધાન છે. કોઈ એમ કે 75 થાય એટલે ઉતારી પાડીશું, 80 થશે એટલે ઉતારી પાડીશું, આવું કંઈ જ થવાનું નથી. મગજમાં વિચારવાની કોઈ જરૂર નથી. આપણું ગૌરવથી માથું ઊંચું થાય એવા દેશના વડાપ્રધાન મળ્યા છે. ત્યારે બહુ સમય થયો છે, વધારે વાત કહેતો નથી. મને પણ બી પ્રમુખ સાહેબે બોલવાની તક આપી, તમારી વચ્ચે આવીને દર્શન કરવાનો મોકો મળ્યા ત્યારે સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આભાર જેપી સાહેબ, આપે માર્ગદર્શન આપ્યું. હવે.